ભાઈ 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 એ અલે ઓલા ફોન વાળા ભાઈને બોલાવો, ફોન વાળા. Welcome welcome. અલે સોરી.
રામ રામ કર્યો તો ને આબરૂ કાકા. હેલો.
અલે.
આમાં કાંઈ ખબર નહીં પડે ભાઈ, તારી રીતે મગવી લે.
એમને વાંચતા ના આવડતું.
રાજકોટના મોટા મોટા વ્લોગરો અહીંયા આવ્યા છે. ભાઈ ભાઈ ભાઈ.
આપણે કાંઈ મોટા નથી.
હાથે.
કાલે ગોતો આપણે, હું છોકરી ગોતી આપણે કાલે.
કે હોય ભાઈ, આ ભાઈ કુંવારા છે. જો કોઈ કન્યા ધ્યાનમાં હોય ને તો જલ્દી જલ્દી કોન્ટેક્ટ કરો, નીચે નંબર સેન્ડ કરો તમે તમારો. હા, બોલો, ટક વાળો કરી નાખજો.
ટક વાળો.
હળી હળી કરો, હળી કરો. ના ના, મને લાગ્યું હેલના નહીં કરો તો. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલ ચાલ છે? ફરીવાર એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હે ને હાર્દિક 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 સ્વાગત છે. અત્યારે અમારી સલામત સવારી નીકળી ગઈ હતી. કઈ બાજુ તમને લોકોને ખબર છે? થરાદ. ભાઈ ભાઈ, ચલો ભોગી શું માહોલ બને. એને નમસ્કાર. તો સૌપ્રથમ અમે આવી ગયા હતા ક્યાં ખબર છે? બિગ બોસની અંદર. હા, મૂર્તિ હે ને પોતાને તૈયાર કરવા માટે. જમાઈ, કેવું લાગ્યું તમને થરાદ આવીને? અત્યારે ખબર નહીં, બધાના જેમ હોશ ઉડી ગયા છે અહીંયા આગળ. નાઈ નાઈ નહીં આયા એટલે મને એવું લાગે છે. આમ તો બધાના હોશ ઉડી ગયા હતા, પણ અશોકભાઈ મળ્યા ને એટલે હે ને બધાના હોશ પાછા આવી ગયા છે હોશ. હા હા, મિત્રો છે ને મિત્રાણી, અત્યારે હું ક્યાં આગળ હું તમને લોકોને ખબર છે? સિટી થરાદે ભાઈ. અને અહીંયા આગળથી હવે કઈ બાજુ નીકળ્યા હતા ખબર છે? આપણે જવાનું હતું દીપ મોબાઈલની અંદર અને કન્ટિન્યુ બનાવી દીધો. ત્યાં થોડા ઘણો માહોલ અન્ડરસ્ટેન્ડ ખતમ કરી અને પછી કઈ બાજુ નીકળી જવાનું હતું તમને લોકોને ખબર છે? ક્રિએટરો ભાઈ, તમે થંબનેલ ને ટાઇટલ જોઈને આવી ગયા હો ને, તેમ કે આપણા પસ્તીઓ, અરે આપણી ગુજરાતની હસ્તીઓ આવેલી છે ને તે જગ્યાએ જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બને તો આગળ શું માહોલ બને છે. થરાદ જુઓ ખાલી, લાગેલું છે ભાઈ ભાઈ ભાઈ. નાઇટનો વ્યૂ જુઓ ખાલી. હા હા, ચાલો, મારો 15 પ્રો મેક્સ ભરાવા પડ્યો હતો, એટલે કે ચાર્જિંગમાં મૂક્યો હતો, તો એને લઈ વાળી અને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે તો બતાડું. ભાઈ, અહીંયા આગળ હે ને બસો ઉપર બસો થઈ રહી છે, પરંતુ હજી એ યુટ્યુબર લોકો આવ્યા નહીં. મને મારા ખ્યાલથી રહે ને બળદગાડામાં આવશે. તો જોઈએ હવે કેટલી વાર થાય અહીંયા ના આવતા. મારો ટાઈમની વાત કરું ને તો 7 વાગ્યે 39 મિનિટ થઈ છે. ભાઈ, આ યુટ્યુબર લોકોને હે ને રહેવાની, ખાવાની, પીવાની બધી વ્યવસ્થા કરી વાળી છે. અને રહેવાની વ્યવસ્થા કરવા ગયા હતા અમે હે ને સનફ્લાવર હોટલમાં. તો ફાઇનલી પ્રોગ્રામ ડન, એ તો એક કોલ ભેગો થઈ ગયો. અને હવે આ લોકોને જમવા ક્યાં લઈ જવા છે ને, બેસ્ટ હોટલ હે જય ઠાકર, અહીંયા લઈ જઈ નાખી. અને આગળ શું માહોલ બને છે. અને એ ત્યાં કાર ભોગે. હજી તો 2 કલાકનો રસ્તો બતાવતા હતા. મને લાગે એટલી ઘડીમાં તો હે ને આર્યા બધા ઘર દાતા રહેશે. હું એક વારનો ઘર થઈને આવશું રહો અને પછી પાછા ચેન્જ બેન્ચ કરીને હું એમને મળવા આવું તો માહોલ સેટ થાય. ને સૌની પ્રથમ લઈને આવી ગયા હતા મહેમાનોને. જુઓ તમે, જય ઠાકરની અંદર જમવા. તો પાપડ આવી ગયું હતું અને હું પહેલાં સિરાઈ લઉં. ઉલન ખાવું હોય તો ખાઈ નકા, ભલે ભૂખે દેવા હતા. અને એ લોકો તો ક્રિએટરો બધા આવે છે, એમના સાથે તો નહીં ખાઈએ, પણ વાંધો નહીં તેવો માહોલ. પરંતુ અત્યારે છે ને હારી પેટ સિરાઈ લઈએ અને પછી શું માહોલ બને છે કન્ટિન્યુ. મુકેશભાઈને આંસુ આવી ગયું ક્રિએટરનું નામ સાંભળીને. અમારા મુકેશભાઈ ક્રિએટર છે, ઓફ વીડિયો ક્રિએટર છે ને. શું છે ઓલા શું કહેવાય, ડાયરેક્ટર કહેવાય ને?
ડાયરેક્ટર. હા, જમાઈને વધારે આવડે. તો આપણે જમાઈને રિવ્યુ જાણીશું. જમાઈ, પાપડ કેવું લાગ્યું તમને?
બેસ્ટ.
પાપડની અંદર ટામેટા રહ્યા એ તમને કેવા લાગ્યા?
ઈ નહીં હારા.
નહીં?
બધું કચર બચર થાય હિન્દી.
પાછો તેતરા મારા ગામડે દવરો, હું પાછો મેડિકલે થઈ મેડિકલની વસ્તુ આપીશ અને પછી ભાઈ આ બ્લોગરની લાઈફ દેખાય એટલી હેલી નથી હોતી. It is બહુ મુશ્કેલી વાળા જિંદગી.
ये ભગવાન ક્યાં જુલુમ હે.
ને હવે નીકળી ગયા હતા આપણે કઈ બાજુ ખબર છે? આપણા રંગીલા થરાદ બાજુ પાછા. અને આ ભાઈને લઈ લીધો છે, બધા પ્રોગ્રામ ડન કરી વાળ્યા છે. સિરિયસલી ત્યાં હું 5 મિનિટ નથી રોકાયો, 3-4 મિનિટની અંદર અહીંયા થઈ ખાલી દેખાડો આલી અને એવો આવ્યો હું ને ના પૂછો વાત. તો ચાલો હવે જલ્દી જલ્દી ભોગીએ થરાદ અને એ લોકોને રેસ્ટ કરવા રાખી અને શું માહોલ બને બતાવું. આને છે ને ઉધમમાં થયા ખબર નહીં. હા, આવું તો જોશ.
Yes boss.
Yes બની આઈ યાર. ભાઈ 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 ભાઈ, એ અલે ઓલો ફોન વાળા ભાઈને બોલાવો, ફોન વાળા.
એ એ એ
Welcome welcome to મારા થરાદ થરાદ. એટલે આ કોણ છે બધા?
એ થરાદ વાળા, એ રામ રામ ડાયરા ને,
એ એ
એ રામ રામ ડાયરા ને.
હા હા હા,
એ રામ રામ ભાઈ સારા ને, એ રામ રામ.
શાંતિભાઈ તો ચલો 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 ચલો.
ચલો થોડા ખાણે પીણે હો જાય.
અલા સોરી.
રામ રામ કર્યો તો ને આબરૂ કાઢ.
હા, અલા
હાલો, પછી ફોન કરું.
તો ભાઈ બધા રૂપાળા આવી ગયા અહીંયા આગળ.
રૂપાળા છોકરા.
ઈ જ આવજો,
આ ભાઈ ફોનમાં શું મચાવતા હતા? આલે એ બાઈક લઈ લે બાઈક.
ઈ જ આવજો, ઈ જ આવજો.
હા,
ખાવાની હોટલ ક્યાં બુક કરી?
હેડો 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 હેડો, ચલો
હા, ખાવાનું
હેડો
ખોણો ખોણો
ચલો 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 ચલો.
હેડો, આગે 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 આપ હેડો.
ભાઈ બધાને હવે હે ને રોટલો રોટલો ખવડાવી વાળી અને આગળ શું માહોલ બને હે તમને લોકોને બતાવું.
ડાયરેક્ટ લઈ લો હોટલ, હોટલ લઈ લો.
ગાડી ફાઇનલી આવી ગઈ છે વનરાજભાઈની બ્રેજુડી. અંદર પતિઓ પતિઓ, પછી જેકી બોન, પછી એક બીજા કોઈક ભાઈ છે. હવે બધા અત્યારે આવી ગયા છે. જુઓ પાછળ પાછળ ગાડી એમની આવે રહી છે અને આપણે જવાનું છે આપણી રંગીલી સનફ્લાવર હોટલે. તો ચલો આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ. ભાઈ ભાઈ બધા રૂપાળા રૂપાળા સેલિબ્રિટીઓ ઉતરશે હમણાં, હું તમને લોકોને બતાવું. ગુજરાતની 5 મોટી હસ્તી, એમાંથી હસ્તી નંબર 1. અલ્યા
એ લે, સૌથી મોટા મોટી હસ્તી.
શું નામ ભાઈ? નામ નામ Baldevbhai. And this is Pradeep vlogs. It's my brother Pradeep vlogger.
વાહ, thank you brother, thank you my મિત્ર.
Okay okay. તો ભાઈ સંધાઈને આપણે સનફ્લાવરમાં લઈને આવી ગયો હતો. તો જુઓ, ઉતરો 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 ઉતરો.
એટલે
એટલે એટલે એક બેનપણી ના ઉતરી જલ્દી. આ ત્રીજા નંબરની કોણ છે ઓળખાતી નથી. હા હા હા, અને આ ભાઈ કોણ છે?
કોણ છે ભાઈ? કોણ છે આ ભાઈ?
હા હા હા, ભાઈ વનરાજભાઈ ફાઇનલી આવી ગયા છે અમારા થરાદમાં. કેવું લાગ્યું તમને?
પહેલી વાર ભાઈ અંધારાના આયા ને એટલે કઈ દેખાણું નહીં.
થરાદ, થરાદ में આપકા
ક્યારેક ક્યારેક દિવસે.
આ ભાઈ કોણ છે?
સ્વાગત है. થરાદમાં તમારું સ્વાગત છે.
Thank you thank you.
કેવું લાગ્યું અમારું થરાદ તમને?
એક નંબર લાગ્યો. અચ્છા તમે હોય ના છો ને, મને હવે ખબર પડી.
તો એટલે
અલા અલા કપડાની ખોણ કરતા હતા તમારા બધા હમણાં.
કેમ છે? હારું? આ બધા કપડા વાળા છે,
મેં નવું ટ્રાય કર્યું કોક.
કપડાની ખોણ વાળા છે, ખોણ.
તમે નવું કર્યું છે.
તો ભાઈ આ જેકુભાઈ આવી ગયા તમે. જેકુભાઈ ને શું નામ?
એટલે ઓળખો ઓળખો ઓળખો. તો ચાલો હવે બધા સુવાળી સુકન્યાઓને આપણે છે ને અહીંયા સનફ્લાવરની અંદર લઈ જાય.
રૂપાળા છોકરા.
ચાલો ચાલો પ્રદીપભાઈ, ઓકે ઓકે ઓકે
મને હાસવજો હો, મને ખોટું લાગી જાય. હા, તમારે મારે હારે જ રહેવાનું.
ઓકે, 100%.
હા
તો મિત્રો છે ને અમારે ત્યાં બધા આવ્યા હતા અને આ બધા લિફ્ટની આશાએ છે, પણ એમને ખબર નહીં લિફ્ટ અહીંયા નથી.
હા,
હા નહીં પણ
આવવાની છે, આવવાની આવી.
આવી આવી આવી, યસ યસ, આવી આવી નથી આવી પણ તું
અલા મને ખબર છે ના આવે તો ભાઈ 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 મારો રોલ કરી નાખ્યો. અલા વિશ્વાસ હતો, કીધું ના આવે તો ત્યાં નવી નખાઈ એમ. તો જેકભાઈ તમને કેવું લાગ્યું અમારું આ રજવાડું?
સવારે અત્યારે અંધારું છે, સવારે ખબર પડે.
રજવાડું લાગ્યું અમારું રજવાડું તમને એકદમ કમ્પ્લીટ છે ને, મજા આવે એવું હોય ને?
મસ્ત, કમ્પ્લીટ એકદમ.
તો ચાલો હવે. તો મિત્રો હે ને આ લોકોને આરામ બારામ કરવાની ઈચ્છા નથી, ડાયરેક્ટ તૂટી જ પડવું હતું જમવા માટે. તો ચાલો હવે બધાને હે ને જમવા લઈ જઈએ અને આગળ શું માહોલ બને.
મજા આવે એમાં ગયા છે. આજ તું કે ખાવ
તો ભાઈ મગાવવામાં વિવાદ થાય રહ્યો છે.
આમાં કાંઈ ખબર નહીં પડે, આમાં કાંઈ ખબર નહીં પડે ભાઈ, તારી રીતે મગવી લે.
એમને તો વાંચતા નથી આવડતું તે ક્યાં પણ આપ્યું એને.
હવે આ બધું શું, આ બધા શાક છે ને?
હોય
એ હાથ ગણું લખાવાનું.
કેટલું હાથ ગણું?
અરે આનંદ કહી દે ને, લેને તારી રીતે કહી દે તને મજા.
ભાઈ ફાઇનલી બધાને તંબા બેહાડી દીધા હતા અને મણ મણ આક્રમણ કરી નાખ્યું હતું. વનરાજભાઈ કેવું લાગ્યું તમને?
જમવા દો પછી કહો હમણાં.
અલા એક
એટલે જમીન કહું કેવો ટેસ્ટ છે એમ, હજી તો મેં શરૂ નથી કર્યું.
હા ડુંગળી કેવી લાગી અમારે ત્યાંની?
મસ્ત.
બટાકા ફેમસ છે પણ કોરા આલી શકું એમને, બરોબર ને? કોરામાં ખબર પડે ને, કોરા બટાકામાં કેવા બટાકો વગર શેકે ને વગર તળે ડાયરેક્ટ ખોડામાંથી કાઢીને.
ના, એ શું કહેવાય? કે હા, એવું એમ ને તમારી બાજુ એવું કે?
હા
હા.
ખબર પડે ને કોરો બટાકો કોને કહેવાય? એ ઓલા ભાઈ જો, ઓલા ભાઈ ખાવા પર જ ફોકસ કરે.
બળો સાસ આવે છે બળો સાસ.
હમણાં જો, હમણાં જો,
હા, કોરો બટાકું નાખવાનું અંદર, મરચું નાખીને નાખવાનું.
કોરો બટાકો. હા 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 ડાયરેક્ટ. હા હા એટલે આ મને હે ને જેસલમેરના સંઘનો એક ગધો આવે ને એ ટાઈપનો લાગે લેશે, એટલે હા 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 હાકે જ રાખે. બધા ખાઈ રહ્યા છે. તો કેવું લાગ્યું
એટલે હજી તો ખાય છે.
એ બંધ કરો, ખાવું
આ ખાય છે, ખાઈ લે પછી.
પતુભાઈ? કેવી લાગી અમારી સાસ?
સાસ છે ત્યાં, સાસ છે, સાસ.
તો એવું આમ ને? હા ભાઈ કેવું લાગ્યું જમવાનું?
ટમેટા એક નંબર.
સારું સારું.
સારું હતું ને? તો સંધાઈને જય માતાજી જય પિતાજી. તો હું ને બંકો બંને કઈ બાજુ નીકળી ગયા હતા ખબર હે? અમારે બંનેને જવાનું હતું શિકાર કરવા, તસ્કર આદમી હા બંને.
શિકાર શિકાર કરવા
તો ચાલો હવે હોટલે પોગીને આ બધાનું કરી વાળી એડિટિંગ અને શું આગળ માહોલ બને છે કન્ટિન્યુ.
આજ.
ચાલો ને, ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો જવા દ્યો.
તો જુઓ ચેડે વનરાજભાઈની બ્રેજુડી આવે યાર, લબક જબક લબક. સામે છે આપણી સિટી થરાદ ને એની અંદર આ ભાઈ વ્લોગરો એટલે તો હા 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 રાજકોટના મોટા મોટા વ્લોગરો અહીંયા આવ્યા છે.
એટલે હા ભગવાન, આપણે કાંઈ મોટા નથી.
ભાઈ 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 હા મોસો લોટ બધોને બંધ કરી દીધું હાથે.
હે? ના, હજુ યાદ છે.
ચાલુ છે ને? તો આપણે કાલે એવું કરીએ હાથે.
ચાલો. કાલે ગોતો આપણે, હું છોકરી ગોતી આપણે કાલે.
એ હોય ભાઈ, આ ભાઈ કુંવારા છે. જો કોઈ કન્યા ધ્યાનમાં હોય ને તો જલ્દી જલ્દી કોન્ટેક્ટ કરો, નીચે નંબર સેન્ડ કરો તમે તમારે હું એને કોન્ટેક્ટ કરી અને એનું હગું કરીને પરણાઈ વાળું, નકા મારી એક અધૂરી ખ્વાહિશ પૂરી થઈ રહેશે એમ.
હમ હમ પાકું. એવું હોય તો એક બે દી હું રોકાવ.
હા, રોકાય, વાંધો નહીં, રોકાય એટલે ઠોમુકા મહિનો રોકાઈ જાય જો કોઈ છોડી મળતી હોય તો.
હવ હવ હાલશે હાલશે આપણે.
હા,
હું કહેતી હતી?
ખાધું પીધું ને રાજ કરી નાખ્યું એવું તમારે બોલે ને. અને અમારે લોકોને ને હવે અહીંયા આગળ ફૂલ નાઇટ ઊંઘ લઈ વાળવાની છે, તો અમારે આ સાથે ઊંઘ લેવા વાળા કોણ કોણ મૂર્તિ હતા તમને બતાડું. હા હા હા, ઓલા ભાઈ દેખાય તમને, વનરાજ વ્લોગ્સ. પછી આ ભાઈ પતુ પતુ પતુ, એ ભાઈ પછી ઓલા જેકી યે વિડીયો કોલ ચાલુ લાગે. અચ્છા હા, એડિટિંગ એડિટિંગ, it's editing. અને એના પછી છે અમારા ભાઈ બલદેવભાઈ. અમારા બધામાં બળ ક્યાંથી છે ખબર છે? બલદેવભાઈના લીધે. અને આ જુઓ અમારા ભાઈ શ્રી પ્રદીપ વ્લોગ્સ.
આપણે તો હોઈ જવાનું છે.
હા, ઓલો ટકવાળો કરી નાખજો.
ટક વાળું એવું છે.
હળી હળી કરો, હળી કરો. ના ના, મને લાગ્યું હેલના નહીં કરો.
હળી કરે.
તો ભાઈ તમને આ લેજન્ડ ફીસ કેવો લાગ્યો 11?
હા, અને આ
હા હા, સારું સારું મિત્રો, ચલો તો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. હું મળું તમને નવા નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. અને ઓલું કરજો આમ ટકવાળું
ટક.
ઓકે.
એ ગોકુળ નો પ્રાણ કાન ગોકુળ.